ગાંધીનગરમાં આંજણા સમાજના શૈક્ષણિક ધામનું નિર્માણ થશે. ત્રણસો કરોડના ખર્ચે આંજણા ધામનું નિર્માણ કરાશે. અડાલજ ત્રિમંદિર નજીક આંજણા ધામનું નિર્માણ કરવામાં આવશે. વૈશ્વિક કક્ષાની સુવિધાઓ સાથે તૈયાર કરાશે સંકુલ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ માટે પણ સંકુલ તૈયાર કરાશે. શૈક્ષણિક, સ્પોર્ટ્સ અને વેપાર માટેની તાલીમ આપવામાં આવશે. સંકુલના નિર્માણ માટે પ્રથમ તબક્કામાં એકસો એકાવન કરોડનું દાન જાહેર થયું છે. જમિયતપુરામાં દાતાઓનો સન્માન સમારોહ યોજાયો. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે દાતાઓનું સન્માન કરાયું.
સૌથી વધુ ખુશ હું છું, કારણ કે વર્ષોથી મને ઉજાગરો થતો હતો. કેટલા વખત આ બધા બે હાથ જોડીને કગડ્યા છે કે પૈસા જમીન લ્યો, જમીન લ્યો, કંઈક કરો, અને આજે સપનું સાકાર થઈ રહ્યું છે, એટલે સૌથી ખુશ હું છું. આજે બહુ આનંદિત છું.
ઉન્નત સમાજ, આપણો સમાજ વિશ્વમાં આગળ આવે, બધા સમાજોની હરોળમાં આવે, આપણે પણ સમજીએ. આ બધી ઉત્સાહ આનંદ જોઈને મને પણ હરખ થઈ ગયો કે જીવણભાઈ જોડે અમે ટ્રેનિંગ લીધેલી.
આપવાવાળા દાતાઓ પણ સરસ છે. આજનો ઉદારતા એક આટલો નાનકડો વિચાર કરીને જો કરી શકતા હોય તો આવનારા સમયમાં હજુ વધારે કરી શકાશે. પરંતુ જો સપના નાના જોવાનું ચાલુ કરીશું ને તો પછી એનાથી આગળ નહીં વધી શકીએ. એટલે સ્વપ્ન અને ટાર્ગેટ એવડા મોટા વિચાર કરવા જોઈએ કે જેના કારણે એને એચીવ કરવા માટે આપણે વધારે પુરુષાર્થ કરવો પડે. તો આપણે આપણી કલ્પના, આપણે આપણું સ્વપ્ન, અને એક વખત કોઈ પણ પ્રગતિનું બીજ રોપાતું હોય છે સ્વપ્નમાંથી, અને જો સારું સ્વપ્ન, મોટું સ્વપ્ન જોવાનું ચાલુ કરો અને પછી એની અંદર પુરુષાર્થ કરવાનું ચાલુ કરો, એફર્ટ કરવાનું ચાલુ કરો, તો આપણે આગળ વધી શકીએ.